આપ ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા વીજળી મુદ્દે રાજ્ય સરકારને પ્રશ્ન ઊભા કરીને ગૃહમાં સરકારના મંત્રીને આક્રમક વલણ અપનાવી પ્રશ્નો કર્યા છે. આ ઉપરાંત સરકારી કૌભાંડ અંગે પણ ચર્ચા કરવા જણાવ્યું. ધારાસભ્યએ પોતાના મત વિસ્તારમાં થયેલા કૌભાંડ અંગે તપાસ કરવા માટે જણાવ્યું. આ ઉપરાંત ફિઝિયોથેરાપી શિક્ષણ મામલે રાજ્ય સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ વિધેયક અંગે વિરોધ વ્યક્ત કર્યો હતો.
માનનીય ઋષિકેશભાઈ પટેલ દ્વારા, આરોગ્ય મંત્રીશ્રી દ્વારા સન 2025નું વિધાયક ક્રમાંક નંબર 2 ગુજરાત રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ રદ કરવાનું વિધાયક લઈને જે આવ્યા, એમાં આમ આદમી પાર્ટીએ આનો સખત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે ગૃહની અંદર. સાથોસાથ તમે જોયું હશે કે ગુજરાતની અંદર ફિઝિયોથેરાપિસ્ટની જે કોલેજો છે સરકારી, એ માત્ર ને માત્ર 5 જ કોલેજો સરકારી છે અને એમાં માત્ર 68 સીટો જ એવી છે કે જે સરકારી ભરતી દ્વારા ભરવામાં આવે છે. અને એની સામે ગુજરાતની અંદર 42 સીટો એવી છે કે જે પ્રાઇવેટ કોલેજો દ્વારા ભરવામાં આવે છે. એટલે કે ફિઝિયોથેરાપિસ્ટની કોલેજોમાં પ્રાઇવેટીકરણ ખૂબ મોટા પાયે થઈ રહ્યું છે, જેના કારણે ગરીબ વર્ગના, મધ્યમ વર્ગના બાળકો પોતાના બાળકોને ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર બનાવી શકતા નથી. સાથોસાથ આ જે બિલ લઈને માનનીય મંત્રીશ્રી આવ્યા છે, એ ગુજરાતનું જે કાઉન્સિલ છે એ રદ કરવાની વાત આ બિલમાં કરવામાં આવી છે. જો આ બિલ અમલવારી કરવામાં આવે તો ગુજરાતના જે ફિઝિયોથેરાપિસ્ટ વિદ્યાર્થીઓ જે છે, અંદાજિત 21,500 જેવા વિદ્યાર્થીઓ, ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટરોને સીધે સીધી અસર થવા જઈ રહી છે. સાથોસાથ આમાં આ બિલમાં એવો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે જો આ બિલ અમલવારી થશે તો પછી જેણે અભ્યાસ કર્યો છે, જે યુનિવર્સિટીઓ જે છે, આ ફિઝિયોથેરાપીની ગુજરાતમાં કોલેજો છે, એના સર્ટિફિકેટ ઉપર એક પ્રશ્નાર્થ ઊભો થવા જઈ રહ્યો છે. અને એક ફિઝિયોથેરાપિસ્ટની શું ભૂમિકા હોય છે એ ખૂબ જ મહત્ત્વની ભૂમિકા હોય છે. ખરેખર અત્યારના સમયમાં એક્સિડન્ટ થતા હોય કે પછી સ્ટ્રોક આવતો હોય, લકવાગ્રસ્ત હોય, મહિલાઓને પ્રસૂતિ પહેલાં અને પછી ફિઝિયોથેરાપિસ્ટની ખૂબ જરૂર પડતી હોય છે. ત્યારે ગુજરાતની અંદર મોટાભાગના સીએસસી સેન્ટરો હોય, પીએચસી સેન્ટરો હોય, એમાં ફિઝિયોથેરાપિસ્ટની કાયમી ભરતી ગુજરાતમાં આજની તારીખમાં પણ કરવામાં આવી નથી. ખરેખર આ ખૂબ જ મહત્ત્વની ભરતી હોય છે. જો ગામડામાં કે તાલુકા લેવલે ફિઝિયોથેરાપિસ્ટની ભરતી કરવામાં આવે તો ઘણી બધી સવલતો ત્યાંના ગામડાના લોકોને મળી શકે એમ છે. જેથી કરીને ગૃહની અંદર મેં માન્ય મંત્રીશ્રી પાસે માંગણી કરેલી છે કે આ બિલ તાત્કાલિક અસરથી ખરેખર પાછું ખેંચવું જોઈએ અને એની સામે સરકારી ફિઝિયોથેરાપિસ્ટની કોલેજો વધારવામાં આવે, સીટો વધારવામાં આવે, સાથોસાથ દરેક સીએસસી સેન્ટર ઉપર, પીએચસી સેન્ટર ઉપર ફિઝિયોથેરાપિસ્ટની કાયમી નિમણૂક કરવામાં આવે કે નહીં કે ફિઝિયોથેરાપિસ્ટનું જે કાઉન્સિલિંગનું જે બિલ જે છે એ રદ કરવામાં આવે. તો આનો આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વિરોધ પણ કરી રહી છે. આવનારા સમયમાં જો આ બિલનું અમલવારી કરવામાં આવશે તો રાજ્યમાં ફિઝિયોથેરાપિસ્ટ કોલેજો અને પ્રેક્ટિસ કરતા કાયદેસરના માન્યતા મળતી હોય છે, તો કાઉન્સિલ રદ કરવાથી નવો અભ્યાસક્રમ શરૂ કરવો અને કાયદેસરની પ્રેક્ટિસ માટે માન્યતા મેળવવી મુશ્કેલ બની જવાની છે. સાથોસાથ અયોગ્ય લોકો દ્વારા પ્રેક્ટિસ કરવાની સંભાવના પણ આ બિલ કાયદો રદ કરવાથી વધવાની છે. કાયદેસરના નિયંત્રણના ઉપર પણ કોઈ પણ ફિઝિયોથેરાપિસ્ટનું ક્વોલિફિકેશન વગરની પ્રેક્ટિસ શરૂ થવા જવાની એક સંભાવના છે. દર્દીઓ ઉપર જોખમ પણ વધી જાય છે. એટલે કે આ જે બિલ આજે જે ગૃહમાં પસાર કરવામાં આવ્યું છે તેમાં આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.